અમેરિકાના president donald trump છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યા છે. આપણે જોયું કે અમેરિકામાં રહેતા અનેક લોકો ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ હવે ફક્ત અમેરિકા જ નહીં, ઘણા બધા બીજા એવા દેશો છે કે જેમાં ડોનાલ્ડ ટ્રમ્પનું અત્યારે હાલ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શું છે સમગ્ર વિષય અને કેમ અત્યારે હાલ donald trump ઉપર આંગળી ચીંધવામાં આવી છે, તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે donald trump જ્યારથી બીજી વખત સત્તામાં આવ્યા છે ત્યારથી સૌથી પહેલા તો તેમણે ગેરકાયદેસર લોકોને પોતાના દેશ પાછા મોકલ્યા, એ બાદ અનેક એવા નિર્ણય કરવામાં આવ્યા અને ખાસ કરીને ટેરિફની પણ ક્યાંક વાત લાગુ કરવામાં આવી. જો કે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ પોલિસીથી ફક્ત અમેરિકાનો જ નહીં પરંતુ વિશ્વમાં તેમના પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. અમેરિકા સહિત વિશ્વના ઘણા બધા દેશોમાં હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને તેમણે trump સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગ્લોબલ ઇકોનોમીને હચમચાવી નાખનાર ટ્રમ્પની આક્રમક ટેરિફ પોલિસીથી લઈને ઇમિગ્રેશન સામેની તવાઈ સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમેરિકામાં ન્યુયોર્કથી લઈને અનેક એવા શહેરો છે કે જેમાં અત્યારે હાલ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને આ જ વિરોધ પ્રદર્શનની અંદર હજારો લોકો ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત વ્હાઇટ હાઉસની બહાર પણ એક રેલી યોજાઈ હતી. એટલે આપણે જ્યારથી જોતા આવ્યા છે કે donald trump સત્તામાં આવ્યા છે ત્યારથી તેમના દ્વારા અનેક એવા અગત્યના નિર્ણય કરવામાં આવ્યા હતા. ખાસ કરીને આપણે જોયું હતું કે ગ્રીન કાર્ડને લઈને જે નિયમો હતા એને બદલી નાખવામાં આવ્યા હતા, ગેરકાયદેસર લોકોને પોતાના વતનનો રસ્તો બતાવવામાં આવ્યો હતો અને એ બાદ ટેરિફ પણ લાગુ કરવામાં આવ્યું હતું. જો કે નેવું દિવસની અત્યારે હાલ ચીન સિવાય બાકીના દેશોને તો રાહત આપવામાં આવી છે, પરંતુ જો વાત કરવામાં આવે donald trump વિશેની તો અત્યારે હાલ તેમના જ વિરોધમાં ક્યાંક દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આ વિરોધ પ્રદર્શનમાં મોટા પાયે જે વિદ્યાર્થીઓ છે એ લોકો જ તેમનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, કારણ કે ભારતીય વિદ્યાર્થી હોય, ગુજરાતી વિદ્યાર્થી હોય કે પછી કોઈ પણ દેશનો બીજો વિદ્યાર્થી હોય, એ લોકોને ક્યાંક આની સીધી જ અસર પડી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જે donald trump દ્વારા ગ્રીન કાર્ડને લઈને જે નિયમ બદલી નાખવામાં આવ્યો હતો તેની સીધી અસર ક્યાંક ત્યાં રહેતા ગુજરાતીઓ, ભારતીયો સહિત અનેક એવા વિદ્યાર્થીઓને પડી હતી. એટલા જ માટે થઈને જે અત્યારે હાલ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે એની સીધી જ અસર ક્યાંક વિદ્યાર્થીઓ પર પડતી હતી અને વિદ્યાર્થીઓ દ્વારા જ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એ પણ ક્યાંક હવે સામે આવી રહ્યું છે. એટલે જે પ્રમાણે donald trump દ્વારા અનેક એવા નિર્ણય કરવામાં આવ્યા હતા એ જ વાતને લઈને અત્યારે હાલ લોકો દ્વારા રોષ જોવા મળી રહ્યો છે, જેના કારણે આખી સમગ્ર ઇકોનોમીમાં હલચલ મચી ગઈ હતી. એવા ટેરિફને કારણે પણ અત્યારે હાલ ક્યાંક ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ થતો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે સીધી અસર વિદ્યાર્થીઓ પર પડી હતી. ગ્રીન કાર્ડના નિયમ બદલવામાં આવ્યા હતા, વિઝાના નિયમ બદલવામાં આવ્યા હતા, ટેરિફ લાગુ કરવામાં આવ્યું હતું અને બાદ ગેરકાયદેસર રહેતા દરેક લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. એટલે ક્યાંક અત્યારે હાલ વિદ્યાર્થીઓ દ્વારા પણ donald trump ઉપર ક્યાંક કાર્યવાહી કરવામાં આવી રહી છે, એમનું વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને એવું નથી કે ફક્ત આ વસ્તુ અમેરિકામાં જ ચાલી રહી છે. આજે દરેક વિરોધ પ્રદર્શન છે એ ક્યાંક દરેક જગ્યાએ અત્યારે હાલ શરૂ થયા હોય એવું લાગી રહ્યું છે. એટલે હવે સીધો જ ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સામે કેનેડામાં પણ કંઈક એવી પરિસ્થિતિ જોવા મળી શકે છે, કારણ કે કેનેડાના પણ નિયમો દિવસે ને દિવસે બદલાઈ રહ્યા છે. જો કે જ્યારથી એમાં સત્તા પરિવર્તન થયું છે, એટલે કે લિબરલ પાર્ટી સામે આવી છે, ત્યારથી ક્યાંક ગુજરાતીઓ માટે એક નવી આશા જાગી હતી, પરંતુ અમેરિકામાં હજી પરિસ્થિતિ જૈસે the વૈસેની જ છે. એટલે કે કોઈ પણ નિયમ એમાં બદલાવવામાં આવ્યો નથી. ગ્રીન કાર્ડના પણ જે નિયમો કડક કરવામાં આવ્યા હતા એ જ નિયમો રહ્યા છે. એ પછી કોઈ પણ બીજા નિયમો હોય, વિઝાના નિયમો હોય, એ દરેક નિયમોને અત્યારે હાલ જે છે એ જ નિયમ રાખવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા સીધો જ વિરોધ પ્રદર્શન અત્યારે હાલ ડોનાલ્ડ ટ્રમ્પની સામે કરવામાં આવી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.